Navsari શહેરમાં કરિશ્મા મસ્કે અને પુષ્પાબેન ઠાકોર દ્વારા સિદ્ધિ વિનાયક મંદિર ખાતે એક મરાઠી સોંગનું શૂટિંગ કરાયું હતું. Navsari શહેર અનેક રીતે દેશ વિદેશમાં જાણીતું છે, ત્યારે Navsari શહેરમાં આવેલ પ્રસિદ્ધ સિદ્ધિ વિનાયક મંદિર ખાતે કરિશ્મા મસ્કે અને પુષ્પાબેન ઠાકોર દ્વારા એક મરાઠી સોંગનું શૂટિંગ કરવામાં આવી રહ્યું છે, જેનાથી મંદિર ટ્રસ્ટમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો છે. સાથે જ આ શૂટિંગમાં કલાકારો પણ Navsari ના જ હોય, જેથી તેમનામાં પણ ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ત્યારે તેમનું આ સોંગ યુટ્યુબ પર પણ આવનાર છે, ત્યારે આ સોંગ લોકોને પસંદ આવે તેવી જ ભગવાન પાસે પ્રાર્થના કરવામાં આવી હતી.
હું ફિલ્મ અભિનેત્રી કરિશ્મા મસ્કે. અ, વર્ષોથી મારી એવી ઈચ્છા હતી કે હું Navsari ની દીકરી છું અને હીરા મેન્શનમાં ખૂબ જ શ્રદ્ધાળુ અહીંયા ગણપતિના મંદિરે આવે છે. સિદ્ધિ વિનાયકનું મંદિર છે અને આખા Navsari માં અ, જ્યાં ગણપતિજી પોતાના પત્નીઓ સાથે એવું ફર્સ્ટ મંદિર છે. ઘણા વર્ષોથી મારી ઈચ્છા હતી કે હું આ ભગવાન પર એક ફિલ્મ બનાવું, પણ ભગવાનને જે મંજૂર હોય તે. હમણાં ગણપતિનો અમે આલ્બમ બનાવીએ છીએ, બાપ્પા આલે માજા ઘરી. અને હીરા મેન્શનના જેટલા બી ટ્રસ્ટીઓ છે મંદિરના, એ બધાએ ખૂબ સાથ સહકાર આપ્યો છે મને. જે દેવેશ્વર મહાદેવ હોય કે સાઈના જીતુભાઈ હોય અને દીપક બારોટ છે, એટલે ગુજરાતનો અને Navsari નો ખૂબ જ સારો મને પ્રેમ છે. અને મારી જોડે જે આર્ટિસ્ટ છે તે ખાનદેશથી આવેલા છે, પુષ્પા ઠાકોર.
मेरा नाम है पुष्पा ठाकुर और मैं आज पहली बार करिश्मा अ, मैम के यहाँ पे आई हूँ। अ, पहली बार मेरा अ, गुजरात में एक मराठी सॉन्ग होने वाला है, बाप्पा आले माझे घरी। तो ये गाना करिश्मा अ, मैजिक अ, इस पे यूट्यूब चैनल पे आने वाला है, तो बहुत अच्छा सॉन्ग है और यहाँ के अ, Navsari के लोग भी बहुत अच्छे हैं और ट्रस्टी भी वो मंदिर के बहुत ही अच्छे हैं, उन्होंने बहुत सपोर्ट किया है। और अ, तुळजा भवानी ग्रुप, उन्होंने भी बहुत अच्छा सपोर्ट किया है ये गाने के लिए। तो मैं आशा करती हूँ ये गाना ये गाने को आप बहुत ज़्यादा प्यार दीजिए और अ, हमारे चैनल को देखिए। Thank you so much.
Shri Siddhivinayak મંદિરના ટ્રસ્ટી જયંતભાઈ પટેલ અને ટ્રસ્ટી મંડળ, આજે અમારા સિદ્ધિવિનાયક મંદિરનું સદભાગ્ય છે કે તુળજા ભવાની મંડળની સંગે અ, કરિશ્મા મસ્કે અને પુષ્પાબેન ઠાકોર એમનું મરાઠી સોંગ માટે અમારા મંદિરને પસંદ કર્યું અને ખૂબ જ સુંદર અ, પ્રદર્શન સાથે એમણે ગીત રજૂ કર્યું છે. બંને કલાકાર બહેનોએ ખૂબ સરસ અભિનય કર્યો છે. આપણે આ ગીતને વધારેને વધારે લાઈક કરીએ અને વધારે ને વધારે પ્રચાર કરીએ. બંને દીકરીઓ એક મહારાષ્ટ્રથી આવી છે અને એક અમારા Navsari ની સ્થાનિક છે. એમની ઈચ્છા પણ ગણપતિના સાનિધ્યે આવું સરસ સોંગ રજૂ કરવાની હતી અને આજે એમની ઈચ્છા ફળીભૂત થઈ છે અને અમને પણ જોતા આનંદ થયો છે કે બંને દીકરીએ ખૂબ સરસ પરફોર્મન્સ કર્યું છે. આપ સૌ ગણેશ ભક્તો, આ ગણેશ અ, પર્વ જ્યારે આવી રહ્યું છે ત્યારે આ ગીતને વધારેમાં વધારે તમે ફેમસ કરો, લાઈક કરો અને આપણી દીકરીને વધાવી લો એવી જ અમારી કામના.
Bureau report, N T C News Navsari.